હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા ધોરણ 12 નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટનું જે પેપર છે, 2 કલાક, કુલ ગુણ 50 અને હા, સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો નવા માળખા પ્રમાણેનું પેપર છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જાણ કરો, બરાબર, જેથી કરીને એમને પણ આ વિડીયો મળી શકે. વિભાગ એ જોતા પહેલાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એક કમેન્ટ આવે છે કે સર, સોલ્યુશન સાથેનો પેપર સેટ તમે જે દર વર્ષે અમને આપો છો, તમારે જોતો હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ જણાવી દઉં, આ ધો.11 કૉમર્સ દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનના 30થી પણ વધુ પ્રશ્નપત્રો કુલ. એવી રીતે તમારો મિત્ર કોઈ આર્ટ્સમાં હોય તો એમને પણ જાણ કરજો. આ સિવાય હિન્દી અને સંસ્કૃતના પણ પેપરો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, 5 લાખથી પણ વધુ એપ્લિકેશન યુઝર્સ છે, જે ટૂંક સમયમાં અપડેટ થઈ જશે. ત્યાં સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી અત્યાર સુધી લેવાયેલી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ તમારા દ્વારા મોકલવામાં આવેલા પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું થાય, બરાબર. તો ગુજરાતી, ઇકોનોમિક્સના વિડીયો મળી જશે. ચલો, સાચો વિકલ્પ જણાવો. 10 પ્રશ્નો. હિસાબી પદ્ધતિની મર્યાદા કઈ છે? તો નાણાંનું સ્થિર મૂલ્ય. દેવાદાર લેણદારનો સંબંધ કયો વ્યવહાર દર્શાવે છે? તો રૂપિયા 8,000નો માલ બ પાસેથી ખરીદ્યો. રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશની બહાર કરવામાં આવેલ પૂર્તિનો વ્યવહાર માટે લાગુ પડે છે IGST. આમ નોંધી હિસાબી વ્યવહારનો મૂળભૂત ચોપડો છે. સામાન્ય અનામત નફા નુકસાન ફાળવણી ખાતું ઉધારીને ઊભું કરવામાં આવે છે. માલિક ધંધામાં મૂડી લાવે ત્યારે મૂડી વધે, મિલકત વધે. રોકડ વ્યવહારની નોંધ રાખવા માટે તૈયાર કરવામાં આવતી પેટા નોંધ એટલે રોકડ મેળ. કોને ચોપડાઓનો રાજા ગણવામાં આવે છે? ખાતા વહીના ચોપડાને. જ્યારે કોઈ વ્યવહારની મૂળ ચોપડામાં સંપૂર્ણ રીતે નોંધ કરવાની રહી જાય તો તે ભૂલને વિસરચૂક કહે છે. ચાલુ પેઢીના ખ્યાલના આધારે કાયમિક મિલકતો પર ઘસારો ગણવામાં આવે છે. વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 5 પ્રશ્નો, 5 ગુણ. ઘસારાનો અર્થ સમજાવો. તો મિલકતની કિંમતમાં કોઈપણ કારણોસર ક્રમશઃ અને કાયમિક ધોરણે થતો ઘટાડો એટલે ઘસારો. અનામત ભંડોળ એટલે શું? અનામતની રકમનું ધંધાની બહાર જામીનગીરીઓમાં રોકાણ કરવામાં આવ્યું હોય તો તેને અનામત ભંડોળ કહે છે.
બેંક સિલક મેળમાં કયા વ્યવહારો નોંધવામાં આવે છે? તો જે વ્યવહારોના કારણે રોકડ મેળ મુજબની બેંકની બાકી અને પાસબુક મુજબની બાકીમાં તફાવત આવતો હોય તો તે વ્યવહારો બેંક સિલક મેળમાં નોંધવામાં આવે છે. હિસાબી ધોરણોની રચનાનો ઉદ્દેશ હિસાબી નીતિઓ અને પ્રવિધિઓમાં શું લાવવાનો છે? તો એકરૂપતા. દેશી નામા પદ્ધતિમાં પાકા ખાતા કોને કહેવાય? તો વર્ષાંતે જે ખાતા બંધ કરવામાં ન આવે પરંતુ તેની બાકી બીજા વર્ષ માટે આગળ લઈ જવામાં આવે તેને પાકા ખાતા કહે છે. વિભાગ સી, દરેકના 3 ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો, 2 પ્રશ્નો છે, કુલ 6 ગુણ. પેટા નોંધ રાખવાથી થતા ફાયદાઓ જણાવો. તો વિડીયો પોસ્ટ કરીને વિદ્યાર્થી મિત્રો લખી શકશો અથવા તો તમે આ PDF છે એ મેળવી શકશો. નીચેના ખાતા બંધ કરવાની નોંધો લખો. બરાબર, તો બંધ કરવાની નોંધો છે, નીચેના ખાતા બંધ કરવાની નોંધો લખો. તો ત્રણમાંથી કોઈ પણ 2 લખવાના જવાબ. ત્યાર પછી 4 ગુણના 3 સવાલ તમારે લખવાના છે આમાંથી. તો નીચે આપેલા મે 2014ના વ્યવહારો શશાંકના ચોપડે આમ નોંધમાં નોંધો. બરાબર, તો આમ નોંધમાં નોંધવામાં આવેલા છે. નીચેના વ્યવહારોની નોંધ શુભમની આમ નોંધમાં લખો. તો શુભમની આમ નોંધ. ત્યાર પછી જરૂરી આમ નોંધ હરનિશના અને સંજયના ચોપડે નોંધો. બરાબર, તો આ રકમને આધારે તો સંજયનું ખાતું અને હરિનિશનું ખાતું. શ્રી ઈશ્વરલાલ લખેલ નીચેના આમ નોંધો સુધારવા માટે જરૂરી ભૂલ સુધારણા નોંધો લખો. જરૂરી ભૂલ સુધારણા નોંધો, આ સવાલ છે, આ એનો જવાબ છે. ક્લિયર? વિભાગ ઈ, 6 ગુણના પ્રશ્ન રહેશે મિત્રો, 6 ગુણ, એક જ પ્રશ્ન. બરાબર, જરૂરી આમ નોંધ તથા યંત્ર ખાતું તૈયાર કરવાનું છે જોસેફ લિમિટેડના ચોપડામાં. બરાબર, તો આ રીતે સરસ મજાનું તમે લખી શકશો વિદ્યાર્થી મિત્રો. નીચેની માહિતી પરથી ધરમસિંહનો તારીખ 29/2/2016ના રોજ સિલક મેળ તૈયાર કરો. નીચેની માહિતી પરથી તો તુલસીનો બેંક સિલક મેળ. એફ 11 ગુણનો પ્રશ્ન માગ્યા મુજબ પુષ્પા ટ્રેડર્સના નીચે આપેલા 31/3/2015ના રોજ કાચા સરવૈયા પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. મિત્રો કદાચ તમને વર્ષ બદલી શકે, બાકી જવાબ એનો એ જ રહેશે. ક્લિયર? આગળ તો આ જે સંપૂર્ણ સોલ્યુશન છે, બરાબર, તો આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે PDF મેળવવી હોય તો વિદ્યાર્થી મિત્રો આ આપણી પેડ કોર્સમાંથી તમે મેળવી શકશો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, બધા જ મિત્રોને 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને ઓલ the best. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.